ગારીયાધારના પ્રિયંકાબેનને તેમના પતિ મૂકીને જતા રહ્યા હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને સલાહ લીધી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો.
હા, કોણ બોલો?
હા, હું આપણા દલિત સમાજની દીકરી બોલું છું ગારિયાધારથી.
ગારિયાધારથી?
હા,
ક્યાં ગામ?
ગારિયાધારથી બોલું છું.
હા,
આપણા સમાજની દીકરી દલિતની બોલું છું.
હા, શું નામ છે?
મારું નામ પ્રિયંકાબેન છે.
પ્રિયંકા, બોલો ને પ્રિયંકાબેન.
હા, તમે રાઠોડ, તમારું તમે રાઠોડ બોલો છો ને?
હા, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા હા, મનસુખભાઈ રાઠોડ.
બોલો ને.
હું દીકરી બોલું છું અને શું કહેવાય, મારા ઘરવાળા છે ને મને મૂકીને વયા ગયા છે.
ક્યાં મૂકીને ગયા?
અહીંયા અમે ગારિયાધાર બે જણા રહેતા હતા. અમે પતરાવાળું મકાન બનાવીને રહેતા હતા.
હા,
અને મારે બે બાળ બચ્ચા છે. છોકરો છે 7 વર્ષનો, બેબી છે 4 વર્ષની.
એટલે વયા ગયા એટલે મતલબ બીજી બાઈ લઈને વયા ગયા કેમ એમ?
એટલે એના મમ્મીને ઘરે વયા ગયા છે. મારું સાસરું બેલા છે.
મતલબ અહીંયા વયા ગયા પણ કઈ ત્રાસ થી વયા ગયા કે પ્રેમ થી ગયા શું એમ?
એટલે મને મૂકીને વયા ગયા છે મારે હારે બાધી.
બાધીને તો કઈ કંટાળો લેવડાવ્યો તો એટલે વયા ગયા કે ઓમ પ્રેમથી એમ?
કંટાળો તો કાંઈ નહીં, પણ એને મને જોતવી નથી એવું કહે છે. બીજું તો મારો તો કાંઈ વાંક જ નથી. હું એ વરસ દિવસથી તો એકલી નાના નાના છોકરા લઈને રહેતી હતી અને એ અમદાવાદ કામ કરતા હતા.
આપણે એને બીજે ક્યાંય લવ અફેર છે એવું કઈ છે કે કેમ એમ?
હવે એવું જ લાગે છે કે એને ત્યાં બેલા છે ને ત્યાં એનો ભાભી હારે હોય એવું લાગે.
તમે જોયેલું છે ખાલી શંકા કરો છો?
એટલે આમ એના ફોનમાં મેં જોયેલું છે.
હું જોયેલું છે?
એના ભાભી હારે આમ હું ના લગ્ન કરીને ગઈ ને ત્યારે તે એને હારે એવું બધું મસ્તી બસ્તી બધું આમ જોયેલું છે એમ.
ભાભી હારે તો દેર મસ્તી કરતો હોય પણ એમ કે ઈ એવું શંકા કેમ કરી શકી?
પણ તોય છતાંય હું રહેતી હતી.
એમ નહીં, તમે પાકું જોયું કે એને એનો અફેર છે એવું?
હા, મને પાકું છે એવું.
હા, બાકી તો મસ્તી કરતા જ, મસ્તી તો અમે તો બધે મસ્તી કરી છે, એટલે એનો મતલબ એવો થોડો છે કે ખરાબ છે. કેમ કે કોઈ પણ માણસનો સ્વભાવ એવો ફ્રેશ હોય, કોઈ પણ દીકરી એવી ફ્રેશ હોય, બોલે ચાલે આવકારો દીધે, તો એનો મતલબ એ હોય કે
ના ના ના, એ તો વાત તમારી સાચી છે, એ અલગ વાત છે. પણ મને અત્યારે મને એમ કહી દેશે કે મને તું ગમતી નથી ને એવું બધું કહે છે ઈ.
હા, ગમતી નથી ઈ કે ઈ શબ્દ ખોટો છે.
હા, એમ અત્યારે 9 વર્ષ લગ્ન થયા છે અને મારે બે બાળ બચ્ચા છે.
હા,
અને એ માણસ કોઈથી હારતા જ નથી એમ. મારા ઘરવાળા છે ને કે અને મારે એના ઘરમાં રહેવું છે સાહેબ, એવું છે મારે.
દારૂ બારૂ પી છે? એ તો ભલે રહ્યો ને, એમાં કઈ વાંધો નથી, પણ એમ કે શેના માટે એમ?
હા.
હે, અત્યારે તમારો વિવાદ જે થયો છે એ શેના માટે થયો એમ?
હે,
શેના માટે થયો એમ?
મારી મમ્મી હારે વાત કરો છો?
હું તો બધી હારે કરું, પણ તમારી મમ્મીને ખબર ન હોય ને બેન, તને વધારે ખબર હોય. તારી મમ્મી હારે વાત કરી, તારી મમ્મીને તે વાત કરી હોય.
હા, પણ મારા મમ્મીની તે અહીંયા જ રહે છે, મારા બાજુમાં.
હા, આપણે ભલે ઈ ભલે રહીએ, ઈ તારા મમ્મીને વાત ઈને ક્યાંથી ખબર હોય? તું તારા ઘરવાળા ભેગી તું રહેતી હોય કે તારી મમ્મી?
હું રહેતી હોય, હા હું રહેતી
હા, તો ઈ વાત કરે, ઈ તો તે વાતો કરી છે ને કોઈ બોલકી બાઈ હોય તો ઈ તો બધી મોઢી મોઢીને વાતો કરે, તો ઈ વાતનો દમ કયો એમ? તમે પોતે હારે રહે તો તમારી સાચી વાત હોય કે નહીં?
નથી એવું સાહેબ, એવું. હા, એ વાત સાચી, એવું નથી.
હા, હું એમ કહું કે મારા ભાઈ હારે વાત કરું, પણ મારો ભાઈને શું ખબર છે?
હા
હા, એમ મારું કહેવાનું છે. એટલે તમારું જે કઈ પ્રોબ્લેમ છે, પછી તારા ઘરવાળાને ફોન હમણાં કરું આગળ તો હું હે એને ફોન કરું.
હા, ના ના, એવું નથી. અમે ગરીબ માણસ છીએ. મારા મમ્મીની મારી બાજુમાં રહેતા હતા બિચારા, અને હું રહેતી હતી. એ અમદાવાદ કામ કરતા હતા ને, તો મારા મમ્મી મારા છોકરા નાના નાના ધ્યાન રાખે, મારું ધ્યાન રાખે. હવે મારી નાની ઉંમર છે સાહેબ, હું એકલી કેવી રીતે રહું? તો એ મારા મમ્મીની મારું ધ્યાન રાખે કે નહીં?
ઈ હું સમજી ગયો, ઈ ધ્યાન રાખે, ઈ તો માવતરની ફરજ બની ગઈ. પણ એમની ઈ અમદાવાદ વ્યા ગયા તો પછી તારા સાસુ સસરા ન્યા નો રહીને માવતર ન્યા કેમ રહી?
એટલે અમારું ઘર અહીંયા હતું, અમે અહીં એ મને લઈને અહીંયા આવ્યા છે. હું નથી એના બેલાથી અહીં લઈને આવી. એ કે મારે ગારિયાધાર, આ ગારિયાધારમાં રહેવું છે.
છે હા એમ.
એ કે મારા મમ્મીને કહે કે સાસુ એ કે તમે મને ક્યાંય પ્લોટ લઈ દો એમ.
હા,
એ આવ્યા છે અહીંયા લઈને. તો પછી હું ને મારા સાસુની મને બોલાવતા નથી, રાખતા નથી, એટલે હું બેલા નથી જાતી. અને એ કે મારે અમદાવાદ કામ કરવા જવું છે. એ કે તું તને
એમ નહીં, તારા સાસુ ની શું કામ બોલાવતા નથી?
મને નથી બોલાવતા, શું ખબર હવે એને. હું એના બે ભત્રીજી છે ને.
ઈ છે ને જો ભાઈ, એક પેલા તમને કહી દઉં, જે દીકરી છે ને એને એની હાહુને માં ગણી લેવાની.
હા
આ તમારી માં જે છે ને એ જન્મ દેનારી માં છે, પણ હાહુ ઈ હાસી માં કોણ?
હા હા, એ તમારી બધી વાત સાચી છે.
હાહુ.
મને મારા માવતર સંસ્કાર એવા જ આપ્યા છે, સારા છે, પણ મને અત્યારે મારે બહુ દુઃખ છે એમ, એટલે મેં તમને ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં બેટા, સાની રહી જાય, એ તો થઈ જાય.
અને મારા
એમાં કોઈ અમારે કોઈનાથી અમારે રાગદ્વેષ ન હોય, અમે તો અમારી જે થાય એ તમને મદદ કરતા જ હોઈએ. પણ આપણે છે ને ઘર જીવનમાં આપણું ઘર બગડી જાય ત્યાં સુધી આપણે થોડુંક વિચારવું જોઈએ, કેમ કે હવે એ છોકરાનો વાંક છે કે નથી એ અમારી પાસે પુરાવો નથી.
હા હા હા,
સમજી ગયા તમે? પણ વાત એ છે કે તમે એકાબીજા આપણું ઘર બરબાદ થઈ જાય, આપણો ઘરવાળો ત્યાં અમદાવાદ ગયો તો જવા હું કામ દીધો?
હે,
ઈ કે મારે કામ કરવા જવું છે અમદાવાદ. તે કે તું તાર મમ્મી.
તો કામ કરવા જવું હોય તો આપણે ભેગું જ હોય, ઈ કામ કરે ને આપણે રોટલા કરે.
હા, ઈ મને એમ કે તું અહીંયા રહી, કે તને નથી હારે લઈ જાવી. એના બેન ભેગા રહેતા હતા, મારા નણંદ હારે રહેતા હતા. તો મારે બદાડ.
પણ ત્યાં બીજો રૂમ ત્યાં અમદાવાદમાં બેન બહુ મકાન છે, બધે રૂમ મળી જાય. એટલે આપણે રૂમ રહીને બેન ભેગું હું કામ રહેવું જોઈએ? રૂમ લઈને રહેવાય, જેથી કરીને આપણે આ ઘર બગડ્યું ન બગડે.
હા, એમ મારી, હા, ઈ એમ મારું એમ જ કહેવાનું છે કે મને હારે લઈ જાઓ. તો કે તને હારે નથી લઈ જાવી એમ એવું કે છે.
હમ
અને કે અહીં છોકરા ભણાય તું ને અહીંયા રહી કે એકલી, મારે તને હારે નથી લઈ જાવી કે. એને બેન બનાવીને ભણતું નથી ને તે કે એ બે જણા બાંધે છે ને તે કે મારે તને હારે નથી લઈ જાવી કે મારી બેન બહુ રાશિ છે ને તે કે એમ.
બેન રાશિ હોય એ હોય એ તો બધાને આમાં તો બેન આવું બધું હોય, બધાને ઘરે હોય. પણ સંસ્કાર એવા છે કે તમે તમારું ઘર છે ને એને તમે તમારું ઘર માની લ્યો, પતિને પરમેશ્વર માની લ્યો.
હા.
તમારા ઘરે એવું હોય તો આપણે એવું બધું ઘર બગડી જાય એવા આપણે મોકળું મેદાન નહીં દેવાનું, તમારું ઘર ટરી જાય.
ના ના સાહેબ, હું એવું કાંઈ નથી. મારે મને એવા સંસ્કાર આપ્યા છે ને કે હું એટલું ઘર બાંધવા હાટું કરું છું. મારા છોકરાના લીધે હું આખી જિંદગી ગાળવા તૈયાર છું એની હારે એમ.
કાંઈ વાંધો નહીં, તો હું તમે એવું લાગે તો મને રિંગ નંબર આપો, હું એની હારે વાત કરું છું. હો, અને આપણે આ જે ઓડિયો છે એ વિચારશ્રેણી બહાર પાડવા માંગો છો કે પછી ખાલી વાત જ કરવા માંગો છો?
હું એમ કહેવા માંગુ છું કે આપણે બહુ એનું બહાર તમતાર નથી પાડવું. ઈ બદનામ થાય ને હું થાવ એવું બધું ન થાય આમાં.
બેન હવે આ તો બધું એવું છે કે વિચાર જે છે એ તો તમારે રજૂ કરવો પડે ને.
હા,
હા, વિચાર છે એ રજૂ કરવો પડે, તો એ રજૂ કરવા માટે છે હે.
પણ એમ મારું ઘર બંધાય છે ને એવું મારે કરવું, મારે એને ઘરમાં રહેવું.
હા, પણ એટલે હું એમ કઉ છું કે એ બધી વસ્તુ જે છે ને એ તમે તમારી રીતે જોઈને કરો એમ. મુદ્દો સમજ્યા?
હવે ગમતી નથી તો મારે કેવી રીતે ઓલું કરવું?
હે,
ઈ ના પાડે છે મને, ઈ કે તું મને ગમતી જ નથી એમ.
આ પણ ગમતી નથી ને એવું બધું કીએ છે તો પછી તમારે જાહેર કરવું છે ઈ?
હા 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 હા
હે, હા, તો પછી એના નંબર ને એવું મને દ્યો, તમારો ફોટો મોકલો.
હા. અને થોડીક મારી મમ્મી હારે વાત કરશો?
હા દ્યો.
હેલો ભાઈ,
હા હા
અને આ મારી દીકરી છે ભાઈ.
હા
મેં આમ તો સમાજ વચ્ચે લગ્ન કર્યા છે, બરોબર?
હા.
મેં સમાજ વચ્ચે લગ્ન કર્યા છે. મને સમૂહમાં પરણાવવા ન દીધી અને અમે હાવ હાવ ગરીબ માણસ છીએ હાવ. અને એને એમ કીધું કે સમૂહમાં લગ્ન ન કરો, મને ઘરે લગ્ન કરી દો. તે મેં 5 લાખમાં મેં લગ્ન કરી દીધા ભાઈ. અને 9 વર્ષ મારી દીકરીના 9 વર્ષ હતા, ઘડીક અહીંયા રે, ઘડીક અહીંયા રે, ઘડીક ઓલા, પણ તો જ્યાં લઈ જાય ત્યાં મારી દીકરી બિચારી વાહન વાહન રહે છે, બરોબર?
હમ
અને વરસ દીઠા 5 વર્ષ અહીંયા ગારીયાધાર વહી આવ્યા.
હમ
પછી મને એમ કહે કે અમારા હાહુ, આપણા હાહુમાં ફઈ કહે ને કે મને તમે પલોટ લઈ ગયો, મારે અહીંયા રહેવું છે.
હમ
તે મેં કીધું હું લેવા, કાલ સવારે તમને એમ કહે તમારા માવતર કે ભાઈ એની હાહુ ત્યાં રાખે છે, એટલે તમે અહીં ન રહ્યો, તમે તાર બેલા ગામ રહ્યો.
હમ હમ
તે કે ના, મને પલોટ લઈ ગયો. તે અમે પલોટ એના પૈસા એને આપ્યા અને અમે એનો પલોટ અપાયો. અને સારી રીતે રહેતા હતા, કારવતા હતા.
હમ
અને એનો નણંદ રહી ને એ આવી અને અમદાવાદ લઈ ગઈ કે ભાઈ હાલ કામનું સારું છે ને તું ત્યાં આય.
હમ હમ
એ અમારી દીકરીને એમના મૂકી. અમને કાંઈ અહીંયા રહેતા હતા તો અમે તો એને પૂછ્યું ને કે જમાઈ ગયા છે કે અમદાવાદ કામ કરવા, તે મેં કીધું ભલાઈ ગયા તમ તારે.
હમ
કઈ અને વરદીથા મૂકીને વયા ગયા હતા. તે છોકરો બીમાર પડી જતો હતો કે પપ્પા ઘરે આવો, પપ્પા ઘરે આવો.
પાણી ગરમ મૂકો. હા
તે 20 દિવસે ઘરે આવે, પછી દિવસે ઘરે આવે.
હા
ત્યાં સુધી ભણાવતી હતી બચારીને, એકલી લઈને રહેતી હતી.
હા
તો હવે અમે અહીંયા બાજુમાં રહી છીએ તો એના જુવાની દીકરી કહેવાય, એકલી રહે તમારે ઘરે હુવા બેહવા તો વયા આવે કે ન વયા આવે ભાઈ?
હા
હે
હા
હા, તે એ વયા આવીને વયા આવતી હતી. પછી અત્યારે ઘરે આવ્યા ને દિવાળીમાં, તે એમ કે હવે મારે તને જોતી નથી, ભાણિયો ભાણકી લઈ આના ઘરે
હા હા હા. અવાજ કપાય તમારો.
મારે ભાભી ભેગું મારે રહેવું છે, તને મારે એકની લાખે જોતી નથી. એને હાઈકોર્ટમાં અરજી આપી દીધી છે.
હા, કોણે?
અને એ અમારા જમાઈ.
હા, ઈ ભણેલ છે?
હે,
ઈ ભણેલ છે?
કોણ જમાઈ?
હા
હા, એને એમ કહેવા માંગે છે. મેં પાંચ નાચના ભેળી કરી ને નાચના મેં કીધું ને કે ભાઈ આવી રીતે કરે છે મારી દીકરીને.
હા
તે કે મારે એમ કે મેં હાઈકોર્ટમાં અરજી આપી દીધી છે, એ આવશે ને ત્યારે એમ કે હું જવાબ આપી, એમ કે મારે છૂટાછેડા જોઈ છે, એવી રીતે મારી દીકરીને કરે છે ભાઈ.
હા હા
અને આમ જો હું મારી દીકરી બાબત કાંઈ કરતી હશે ને તો મને કુદરત પૂછશે ભાઈ. આપણે દીકરીને ઘર ભાંગવા થોડા રાજી હોય.
હા હા હા
હા, અને મારી દીકરી આમ જો ગરીબ ગા જેવી છે ને અમે ગરીબ ગા જેવા છે ભાઈ. મારી નજર સામે મારી દીકરીને મારી અને એના ભાભીને બેલા ગામ વયા જાય તો મારી દીકરીના હાથમાં કેટલો બળે ભાઈ.
હા
20 દિવસે ઘરે આવે તો એના આશ્વાસન ન આપે.
હા હા હા
અને એ અને આમ તો તૈયાર થઈ અને ફોર વ્હીલ લઈને ઇન્સર્ટ બિન્સર્ટ કરે, ચશ્મા બસમાં પહેરે અને તૈયાર થઈને વયા જાય તો છોકરા પપ્પા પપ્પા કરે અને મારી દીકરી જોઈ રે સામું અને વયા જાય અને આશ્વાસન ન દે તો દીકરીના આત્માને કેટલું થાય ભાઈ?
હા હા
હે, એ રીતે મારી દીકરીને અને અમારી નજર સામે દીકરીને મારે.
હા હા
પછી છતાં આવી રીતે મારે ને તો હું એને હાઉ છું ભાઈ. મેં એને બોલી, મેં કીધું ભાઈ તમે મારી દીકરીનો કાંઈ વાંક નથી અને મારી દીકરી જોવો ને તમે જોવો, મેં કીધું તમે શું કામ મારો છો?
હા હા
એ રીતે હું એને હાવું હતું તો મેં 5 ગાળી દીધી ભાઈ, હું ખોટું નહીં બોલું.
બાકીનો અમે જો એવા મારવા વાળા ને બાંધવા વાળા હોય ને ભાઈ, તો આવી અમારી દીકરી
બેન હવે એક છે, તમે જે જમાઈને એ જે બોલ્યા એ ખરાબ બોલ્યા છો, કેમ કે એવું ન બોલે. આપણે જે જમાઈ છે એ દીકરો કહેવાય, એની હારે એવું વર્તન નહીં કરવાનું, કેમ કે દીકરા એની હારે તમારી જિંદગી જીવવાની છે, એને રોજ તમારી હારે રહેવાનું.
આમ તો એ ભાઈ મારી વાત સાંભળી લ્યો, એવું અમે ન કરીએ ભાઈ, પણ મારી દીકરી હાવ બિચારી ગરીબ ગા જેવી અને આપણી નજર સામે એવો ત્રાસ દે એટલે મને એ થોડુંક ઓલું લાગ્યું ભાઈ. મેં જલમ મારી દીકરીને નહીં દીધો હોય ભાઈ, બરોબર.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આમ તો મારી વાત સાંભળી લો ભાઈ, જો અમે કાંઈ અન્યાય કરતા હશું ને તો અમને કુદરત પૂછશે ભાઈ. અમે દીકરીને ઘર ભાંગવા રાજી ન હોય મારા બાપ, એમ અમે કહે.
કાલે
અને ઈ માણસ રહ્યા ને ઈવડા ઈ લોકો,
પ્રોગ્રામ છે, બધાને હાજરી દેવાની. હા.
હાલો ભાઈ, અને આમ તો ઈવડા ઈ સાંભળતા રહ્યા ને તે એનું જ બધું સાંભળાય. કેમ કે એ વ્યક્તિ પૈસા વાળા રહ્યા, તે ઈ એમ કહેવા માંગે અમારી પાસે તો પૈસા છે, અમે બીજી બાય કરી શકીએ, અમે ધ્યાન ધ્યાન પડાઈ કરીએ, અમે આમ બધું તમારે જે કરીએ અમે કરી શકીએ, પણ તમારી દીકરી મારે જોતી નથી, એવું અમને દબાણ આપે.
બેન હવે એમાં એવું છે કે એ બધું જાણવું પડે. આમાં હું એક તરફી નિર્ણય કહેવાય, આ બે તરફી બે હામા પક્ષને સાંભળવા પડે, એને આપણે જોવું પડે, પછી ખબર પડે.
હા
આ બધી વાતો છે ને એક તરફી છે. દીકરી વાળા દીકરીનું બોલે, દીકરા વાળા દીકરાનું બોલે, સાચું હું?
આમ જો ભાઈ, આમ જો મારી વાત સાંભળો, અમારે તો દીકરીના છે, આમ જો એનો માળો કેવો હતો ભાઈ, મારી વાત સાંભળો, મારી દીકરી ચારે જણા રહેતા હતા, હાલો, ચારે જણા રહેતા હતા, હળી મળીને એનો માળો વીખી નાખ્યો, એટલે જમાઈને બીજું કોઈનું સંભળાય ભાઈ?
હા હા હા, કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન લ્યો માં બેન. મને આ દીકરીનો એનો ફોટો મોકલો પડે. છોકરીનું નામ શું છે?
આમ જો ઉભા રહ્યો, મારી વાત સાંભળો ભાઈ, એનો માળો કેવો હતો એ વીખી નાખ્યો, એ બાયું તો જમાઈને એમ ન જોવું જોઈએ કે મારો માળો વીખાઈ ગયો.
એ તો પાછા પાછા સાંભળે, મારો બારો ન વિખાય. તમારે ક્યાં છૂટો થાય એમ છે, એમાં મારો થોડો વિખાય.
અને આમ જો ભાઈ, અને છોકરાનો
મારો વારાથી બાંધ દેવાનો એટલે વિખાય નહીં.
હા હા
એ ઓલા આપણે હુંડલા બાંધવાનો વારો આવે ને, એનેથી મારો હલકો બાંધ દેવાનો એટલે ગમે એમ કરે ને તો વિખાય જ નહીં.
હા એવી રીતે કરો મારા બાપ. આમ જો તમે મારા માવતર, અને હું આમ જો તમે મારા માવતર કહેવો ભાઈ, એવી રીતે તમે એનો માળો બંધવી દો ને તો તમારો આધાર થાય.
એ થઈ જા, થઈ જા, ઉપાધિ કરો. માં છોકરીનો ખાલી ફોટો મોકલો, એ તો એ જમાઈના નંબર આમાં મોકલો મને.
હા હા આપણે ઈ કરવું, હા ઈ કરવું છે ભાઈ હો.
હા, હું એને વાત કરું છું.
આમ જો તમે મારા
હાલો મોકલો મોકલો, આમાં નંબર મોકલો અને આ છોકરીનો ફોટો મોકલો.
એ સારું લ્યો, એ સારું લ્યો.
હા, અને ગામ ઠામ મોકલજો.
હલો.
હા બેન,
હા, કેવી રીતે ફોટો મોકલું હું મારો?
તમારો ફોટો વોટ્સઅપમાં મોકલી દો.
હા, તો મારામાં તો વોટ્સઅપ નથી, મારા ભાઈનામાંથી મોકલું
એમાંથી મોકલી દો. તમારી પાસે મોબાઈલ છે કે નથી?
છે ને મારી પાસે, પણ વોટ્સઅપ નથી મારા.
હા, તો પછી તમારા ઘરવાળાના મોબાઈલ નંબર મોકલી દો.
હા. હલો.
હા,
હા સાહેબ, મેં ફોટો મારવો ને એવું બધું મોકલ્યું છે મારા ભાઈના ફોનમાંથી.
આમાં મોકલ્યો, જોઈ લો.